2024 જેટલું કંઈ દેખાતું હોય છે એટલું ચળકતું સોનું ન હોય. એમાં આજના સંબંધમાં કદાચ વાતાવરણ એવું લાગે ખરું, પણ છેવટે પબ્લિક એવું ધારે કે ભાઈ અમારે પરિવર્તન કરવું છે તો લોકો પરિવર્તન કરી શકે છે. અને 24માં પરિવર્તનના સંકેત અત્યારે દેખાય. કેવું પરિવર્તન, શું પરિવર્તન એ પ્રજા નક્કી કરશે અને પાર્ટીઓ નક્કી કરશે. અત્યારે હાલ ન હું બીજેપીમાં છું ન કોંગ્રેસમાં છું, પણ છતાં જે રીતે પ્રજાના પ્રશ્નો હોય એમાં પૂરી સતર્કતાથી ધ્યાન રાખીને મદદરૂપ થવાની કોશિશ કરવી જોઈએ એવું કરતો આવ્યો છું. ધર્મનો મુદ્દો એમાં પાર્ટીએ પડવાનું ના હોય, પક્ષોએ પડવાનું ન હોય. આમાં તો તમને જે આસ્થા હોય, આખો દેશ રામને માને છે, આખો દેશ કૃષ્ણને માને, આખો દેશ શિવજીને માને, આખો દેશ અલ્લાહને માને, આખો દેશ ક્રાઇસ્ટને ના માને, જેને જે માનવું એ માને. એમાં પરાણે તમે માર્કેટિંગના માધ્યમથી લોકોને કે ભાઈ રામ રામ, એ વ્યક્તિગત વિષય છે. જેમ રામની યાત્રા બીજેપીએ અડવાણીજીએ સોમનાથથી કાઢેલી, બીજેપીનો પ્રમુખ હું હતો, બહુ સરસ મજાનું ટેક ઓફ આપેલું એ વખતે યાત્રામાં. પણ એ યાત્રા હતી પોલિટિકલ હતી, એમાં રામની ભક્તિ માટે નહોતી, પાર્ટીની ભક્તિ માટેની હતી. અને પાર્ટીને એ ભક્તિનો ફાયદો પણ થયો. બીજેપીએ 2 સીટોમાંથી એકદમ જમ્પ માર્યો, અસરકારક રીતે રોલ પ્લે થયો આ યાત્રાનો. એટલે યાત્રાનો પોલિટિકલ માઇલેજ લેવા પડે. તમે યાત્રા તો જાહેર કરો કે પોલિટિકલ માઇલેજ માટે યાત્રા છે અમારી. જન્મભૂમિમાં અયોધ્યામાં એમનું મંદિર થવું જોઈએ કે યાત્રા શરૂ કરેલી એ ગુજરાતમાંથી શરૂ કરેલી અને સોમનાથમાંથી. અને એ વખતે અડવાણીજીની અપેક્ષા હતી કે મને સારું ટેક ઓફ મળે, સારી સારી પબ્લિક મળે, સારા લોકો મળે, સારી પ્રસિદ્ધિ મળે. તો ગુજરાતમાં જેટલા દિવસ રથ રહ્યો એટલા દિવસે અદ્ભુત રીતે એ રથની વિદાય થઈ, લોકોને રામમય કર્યા. અને સ્વાભાવિક છે, રામનો મુદ્દો લઈને તમે ચાલતા તો ચાલો, પણ એને પોલિટિકલાઇઝ નહીં કરવો જોઈએ, ધાર્મિક આસ્થા રહેવી જોઈએ. ન્યાયની કોર્ટની બાબતમાં બહુ ટીકા ટિપ્પણી નહીં કરવી જોઈએ. સુપ્રીમ સુપ્રીમ છે, સુપ્રીમ ઠીક લાગ્યું એ કર્યું. હવે જે ગુજરાત સરકાર જે કંઈ એમણે મદદ કરે, શું કરે ન કરે તો એમને ખબર. પછી છૂટ છે, કલકત્તામાં છે, મદ્રાસમાં છે, તમે શાના દીવમાં છે, દમણમાં છે, ઉદયપુરમાં છે, આબુમાં છે, પછી તમે શાના નાટક કરી રહ્યા છો? આ પોલિટિશિયન અને પોલીસને કમાણીનું માધ્યમ છે, આ પબ્લિકનું મોત છે. આના કરતાં લોકોને પીન મરવું હોય તો ભલે પીન મરે, પણ સારો પીન મરો તમે. એટલા માટે હું આ દારૂબંધીની નીતિ એ દંભી નીતિ છે, વહેલા વહેલી તકે એને દૂર કરવી જોઈએ. સરકારે હિંમત કરવી જોઈએ, મતની લાલચ નહીં રાખવી જોઈએ. એટલે આ પોલિટિકલ મુદ્દો છે જ નહીં, આ તો આર્થિક અને સામાજિક મુદ્દો છે. અને હવા પીવાથી બે દીકરીઓનું આમ તેમ, તો મુંબઈમાં બે દીકરી નથી આપણી ગુજરાતી, દિલ્હીમાં નથી, કલકત્તામાં નથી. આ તો બધું દલીલો, ખોટી દલીલો છે બધી. વહેલા વહેલી તકે ગુજરાત સરકારે દારૂબંધી છૂટી કરી દેવી જોઈએ. આવક આવે એમાંથી લોકોને ફી શૈક્ષણિક એમાં રાહત આપવી જોઈએ. દવાખાનાની બાબતમાં દરેકને છૂટ ઘણી મળવી જોઈએ. 10-12 લાખ રૂપિયા એના પરિવારને ખર્ચો થાય તો સરકાર આપે. આવું બધું. તમારી ઈચ્છા હોય તો ગમે ત્યાં જાઓ, કંઈ ના કામ છે તો બે પૈસા આપો તો ફટાક લઈને ગાડી ચાલે. ખૂબ કરપ્શન, કલ્પના બહારનું કરપ્શન ચાલ્યા કરવાનું. પબ્લિક મત આપે છે માટે સરકાર બનતી હોય છે. પબ્લિકને પસંદ છે ભ્રષ્ટાચાર તો લેટ પીપલ એન્જોય. એમાં લોકોએ નક્કી કરવાનું. સરકારને ક્યારે વાંક નહીં કાઢવો જોઈએ, લોકોનો વાંક કાઢવો જોઈએ. જે બેવકૂફ લોકો ભેગા થઈને જાતે થઈને મારા પેટ પર કટારી મારું તો એ કરે ભાઈ. લોકો જવાબદાર છે આના માટે. સરકાર શું છે? મત આપે તો સરકાર, મત ના આપે તો સરકાર ક્યાં ગઈ? એટલે પબ્લિકને મજા કરવા દો. જે થઈ રામ કરો, કૃષ્ણ કરો, રાધે કરો, જે કરો, સીતારામ કરો, રાધા કૃષ્ણ કરો. જય મહાદેવ, જય શિવ. તમને બધા.